નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે જીવાપર ચકમપર ખાતે હનુમાનગઢી જે આવેલી છે ત્યાં બ્લડ ડોનેશન કેમ્પનું આખું આયોજન કરવામાં આવ્યું છે. આયોજક મારી સાથે છે, તમારું નામ જણાવજો પહેલાં.
મારું નામ ગોવિંદભાઈ દામજીભાઈ સસાવાડિયા.
જી ગોવિંદભાઈ, આજે શું કાર્યક્રમ હતો અને કેવી રીતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું?
અમે દર વર્ષે કુટુંબનું સ્નેહમિલન કરીએ છીએ અને આ 26મું વર્ષ છે અને બ્લડ ડોનેશન કેમ્પ કરેલ છે. એમાં અત્યારે આશરે 70એક બોટલ બ્લડ ડોનેશન થઈ ગયું છે અને હજી 30-40 બોટલનું વેઇટિંગ છે. અને દર વર્ષે જે વિદ્યાર્થીઓ છે કે સારા માર્ક્સ લઈને આવે એ વિદ્યાર્થીઓનું તેજસ્વી તાલાવનું સન્માન કરવામાં આવે છે. અહીંયા કણે અમારે પંખીનું, ચકલાઘરનું દરરોજનું 2-2.5 મણ ચણ નાખવામાં આવે છે. અને આ આયોજન અમે દર વર્ષે, એટલે આજે આ 26મું વર્ષ છે, 26 વર્ષ પૂરો થાય છે, અમે આનું સતત સ્નેહ મિલન ચાલુ છે.
આશરે કેટલા લોકો આમાં જોડાતા હશે?
અત્યારે અમારે દર વર્ષે લગભગ 600-700 માણસનું અહીંયા હાજરી હોય છે. અને અમારા દરેક કુટુંબના બાર ગામ હોય, મોરબી હોય, અમદાવાદ હોય, નરસિંહપુરા હોય, જાદવપુરા હોય, કારેલા હોય, મેરુપર હોય, ઈશ્વરનગર હોય, બધાય ગામથી અહીંયા કણે આજે આવે અને બધાનું સ્નેહમિલન કરી અને તેજસ્વી તાલાવનું સન્માન કરી અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે.
જી, તો આવી રીતે આ સુંદર મજાના કાર્યક્રમનું આયોજન છેલ્લા 26 વર્ષથી અહીંયા કરવામાં આવે છે. જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.